નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. વાવના ભડવેલ ગામના મેટર સરપંચ શ્રીના દ્રષ્ટિ પ્રેરિત નેતૃત્વમાં છ મહિનામાં નોંધપાત્ર વિકાસ. વાવ તાલુકાના ભડવેલ ગામમાં મેટર સરપંચ શ્રીના દ્રષ્ટિ પ્રેરિત નેતૃત્વ અને નિષ્ઠાવાન કામગીરીના કારણે છેલ્લા છ મહિનામાં ગામના વિકાસમાં અસાધારણ બદલાવ આવ્યો છે. સરપંચશ્રીએ ગામના તમામ પ્રાથમિક સુવિધા, રસ્તા મરમ્મત, પીવાનું શુદ્ધ પાણી, શૌચાલય અને સામાજિક સુવિધાઓ ઝડપથી અને પારદર્શી રીતે પૂરા કરાવ્યા છે. ગ્રામજનો સરપંચશ્રીની કાર્યક્ષમતા, પ્રતિબદ્ધતા અને પ્રતિસાદમય અભિગમની પ્રશંસા કરી રહ્યા છે. તેમની દ્રષ્ટિ હેઠળ ગામમાં વિકાસ માત્ર ભૌતિક સુવિધાઓ પૂરા કરવાથી સીમિત નથી રહ્યો, પરંતુ લોકોના જીવનમાં સુખ, આરોગ્ય અને સુવિધાઓની પહોંચ વધારવામાં પણ મોટું યોગદાન થયું છે. સરપંચ શ્રી ગ્રામના દરેક નાગરિકની જરૂરિયાતને સમજતા અને લાભ પહોંચાડતા રહે છે. તેમણે જણાવ્યું કે ગામના વિકાસ માટે હજુ બાકી પ્રોજેક્ટ્સ પર પણ કાર્યવાહી ઝડપથી ચાલુ રહેશે, જેમાં શિક્ષણ, આરોગ્ય અને સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. ગ્રામ પંચાયત અને ગ્રામજનો સરપંચશ્રીની દ્રષ્ટિ, નિષ્ઠા અને ત્વરિત કાર્યપ્રણાલીને માને છે અને તેમના નેતૃત્વને પ્રેરણાદાયી ઉદાહરણ તરીકે જુએ છે. સરપંચશ્રીના આગેવાનીમાં ભડવેલ ગામ વિકાસના પથ પર ઝડપથી આગળ વધી રહ્યું છે અને દરેક વસ્તીને લાભ પહોંચાડવાનું મિશન સફળ બની રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, વાવ થરાદ.
થઈ અને બીજી વખત પણ સરપંચમાં ચૂંટીને લાયા છે.
મને બીજી ટર્મમાં ચૂંટાયાને છ મહિના જેટલાનો સમયગાળો થયો છે. એ છ મહિનાના ટૂંકા સમયગાળામાં મેં સરકારશ્રીની વિવિધ યોજનાઓમાંથી ચાલીસ લાખથી પણ વધારે રૂપિયાના વિકાસના કામો આ ગામમાં ચાર મહિના છ મહિનાના ટૂંક સમયમાં હાથ ધરેલ છે. જેમાં આપ જોઈ રહ્યા છો, આ જે અમારી વર્ષો જૂની અહીં રબારીવાસ અને મેથાણીબા પરિવારની એક શેરી આવેલી છે, જે વર્ષો જૂની ખાડા અને ત્યાં અહીં લોકો બાઇક પણ કે ચાલીને ન જઈ શકાય એવી સ્થિતિ હતી. એ શેરીનું લગભગ અંતર સાડા ત્રણસો મીટર જેટલી લંબાઈવાળી આખી પેવર બ્લોકની શેરી બનાવી છે. મેં એક સમસ્ત સર્વે સમાજનું સ્મશાન ભૂમિ અને એક અનુસૂચિત જાતિ સમાજની સ્મશાન ભૂમિ, એ બે સમાજોની સરસ મજાની સ્મશાન ભૂમિઓનું નિર્માણ કરેલ છે. સરસ મજાનું સ્કૂલનું બિલ્ડિંગ બનાવેલ છે. હું આપની ચેનલના માધ્યમથી આપણા વાવ-થરાદ જિલ્લાના તમામ સરપંચશ્રીઓને અપીલ કરું છું કે આપ જો જે સત્તા પક્ષ સાથે રહેશો તો વિકાસના કામો કરવામાં મજા આવશે. અમે ભારતીય જનતા પાર્ટીની વિચારસરણીવાળા છીએ અને પાર્ટી સાથે જોડાયેલા અમને સરકાર તરફથી ખૂબ બધા કામો મળે છે અને ગામનો સારી રીતે અમે વિકાસ કાર્ય કરી શકીએ છીએ. ગામમાં સરસ મજાનું એક પચીસ લાખના ખર્ચે પંચાયત ઘરનું નિર્માણ, જેનું ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ છે, એનું પણ કામ ટૂંક સમયમાં હાથ ધરવાનું છે. એક અંડરગ્રાઉન્ડ સંપનું કામ પણ ટૂંક સમયમાં હાથમાં ધરવાનું છે.
સબ સેન્ટરનું ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે, જે પણ કામ ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. સરકારશ્રી તરફથી અમારા ગામ લોકોને જે થોડા સમય પહેલાં આ વિસ્તારમાં ફ્લડ આવ્યું ત્યારે બે હેક્ટરની મર્યાદા ધરાવતા તમામ ખેડૂતોને ચુમ્માલીસ હજાર રૂપિયા, જેનું ચૂકવણું પણ એક બે દિવસમાં થશે. અમારા ગામના અઢીસો ખેડૂતોના ફોર્મ ભરીને અમે જમા કરી દીધેલ છે. અને બાકી અત્યારે એક એસઆઈઆરની પણ કામગીરી જે ચાલી રહી છે, તો હું આપની ચેનલના માધ્યમથી આ જિલ્લાના તમામ સરપંચશ્રીઓ અને આગેવાનોને એ પણ વિનંતી કરું છું કે આ એસઆઈઆરની કામગીરીમાં દરેક આગેવાન કાર્યકર્તા પોતાની નૈતિક જવાબદારી અને ફરજ સમજી અને બીએલઓને મદદરૂપ થઈ અને કોઈ પણ મતદાતા એસઆઈઆરનો